નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શેઠે ફોન પર સમજાવ્યા અનુસાર દારૂ ભરેલો ટેમ્પો લઈને જતા ટેમ્પો ચાલકને એલસીબીએ ઝડપી પાડ્યો. શેઠે ફોન પર સમજાવ્યા અનુસાર દારૂ ભરેલો ટેમ્પો લઈને જતા ટેમ્પો ચાલકને એલસીબીએ ઝડપી પાડ્યો. વડોદરા સહિત રાજ્યભરમાં તહેવારોની મોસમ ખીલી રહી છે, તેવામાં દારૂ રે- રેલાવવાના બુટલેગરોનું સ્વપ્ન પર વડોદરા ગ્રામ્ય પોલીસ પાણી ફેરવી રહી છે. વડોદરા ગ્રામ્ય એલસીબી દ્વારા પેટ્રોલિંગ દરમિયાન શંકાના આધારે આઈસર ટેમ્પો રોકવામાં આવ્યો હતો. બાદમાં તેની ઝીણવટભરી તપાસ કરતા ચોરખાનામાં છલોછલ ભરેલો વિદેશી દારૂ મળી આવ્યો. આ મામલે વરણામા પોલીસ મથકમાં બે સામે ફરિયાદ નોંધવામાં આવી છે. વરણામા પોલીસ મથકમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલે નોંધાવેલી ફરિયાદ અનુસાર જેઓ ટીમ સાથે વરણામા પોલીસ મથકની હદમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. દરમિયાન નેશનલ હાઈવે ઉપર કરજણથી વડોદરા તરફના ટ્રેક પર પેટ્રોલ પંપ પાસે પસાર થતા આઈસર ટેમ્પા પર શંકા જતા તેને ઇશારો કરીને રોડ સાઈડમાં લેવડાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આઈસરનું શું છે તેમ પૂછતા તેણે કહ્યું કે ખાલી છે, છતાં પોલીસની ટીમને કંઈક ભરેલો હોવાની શંકા જતા ચાલકને નીચે ઉતારીને તેની પૂછપરછ કરવામાં આવી હતી. ચાલકે પોતાનું નામ જાવેદ હમીદ અબ્દુલ હોવાનું જણાવ્યું. ત્યારબાદ તેણે આઈસર ટેમ્પામાં કંઈ ન હોવાનું રટણ ચાલુ રાખ્યું. બાદમાં ટેમ્પાની ઝીણવટભરી તપાસ હાથ ધરી. દરમિયાન પાટિયા ગોઠવીને બનાવેલું ચોરખાનું મળી આવ્યું, જેમાં અંદર જોતા વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો, જેની ગણતરી કરતા એકસો આઠ પેટી વિદેશી દારૂ મળી આવ્યો હતો. તેમાંથી પાંચ હજારથી વધુ વિદેશી દારૂની બોટલો ચડાઈ આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા પાંચ લાખ અઢાર હજાર આપવામાં આવી રહી છે. ઉપરોક્ત કાર્યવાહીમાં કુલ મળીને રૂપિયા પંદર પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ચાલકની કડકાઈપૂર્વક પૂછપરછ કરતા દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરી લાવ્યા, કોને આપવાનો હતો તેવા સવાલોનો મારો ચલાવવામાં આવ્યો હતો, જેનો જવાબ આપતા ચાલકે જણાવ્યું કે વિદેશી દારૂનો જથ્થો મારા શેઠ, જેમને તે અંકલ તરીકે ઓળખે છે, તેણે ફોન કરીને મુંબઈના તલોજા વિસ્તારમાં આવેલી હોટલના પાર્કિંગમાં મૂક્યો હોવાનું જણાવ્યું હતું. આ ટેમ્પો વડોદરા લઈ જવાનું પણ જણાવ્યું. આ જથ્થો કોને આપવાનો હતો તે અંગે તે અજાણ હતો. આખરે આ મામલે વરણામા પોલીસ મથકમાં જાવેદ હમીદ અબ્દુલ તથા શેઠ સામે પ્રોહિબિશનનો ગુનો નોંધાયો છે. આ મામલે શેઠને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.